અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના મુખ્ય માર્ગની બંને બાજુએ મોટી કંપનીઓમાં આવતા માલવાહક ભારે વાહનો પાર્ક કરાતા હોય, ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય, અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા આવી કંપનીના સંચાલકોને લેખિતમાં નોટિસ પાઠવી કંપનીની અંદર વાહનો પાર્ક કરવા તાકીદ કરવામાં આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસી વસાહતમાં પ્રતિન ચોકડીથી હેકસ્ટ ચોકડી વચ્ચે આવતા મોટા ઉદ્યોગ ગૃહોના વાહનોને કંપનીની પ્રેમાઇસીસમાં પાર્ક કરવા અંકલેશ્વર ઉદ્યોગ મંડળે લેખિતમાં નોટિસ પાઠવી હતી. ઔદ્યોગિક વસાહતમાં પ્રતિન ચોકડીથી હેકસ્ટ ચોકડી વચ્ચે આવતા જે ઉદ્યોગોને 10,000 ચોરસ મીટર કે તેથી વધુ પ્લોટની ફાળવણી થઈ છે, તેઓને જીઆઈડીસીના નિયમો અનુસાર તેમની કંપનીના કામે આવતા જતા વાહનો, કર્મચારીના વાહનોની પાર્કિંગની સુવિધા કંપનીની અંદર જ ઊભી કરવાની હોય છે. તેમ છતાં મોટાભાગના ઉદ્યોગો પાર્કિંગની સુવિધા ઊભી નહીં કરતા તેમને ત્યાં આવતા જતા વાહન રોડ ઉપર પાર્ક કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ઘેરી બની ગઈ છે તથા વારંવાર અકસ્માતો સર્જાય છે.
અંકલેશ્વર પતિન ચોકડીથી એશિયન પેન્ટ ચોકડીની ચોકડી સુધીની મુખ્ય રોડ ઉપર આવેલી મોટી કંપનીમાં 10,000 મીટરના જે પ્લોટો ધરાવે છે, એમને પોતાની કંપની અને કર્મચારીઓને પોતાના વાહન અને બહારથી આવેલા વાહનોને અંદર પાર્ક કરવા અમે કંપનીને જીઆઈડીસીના નિયમ અનુસાર વ્યવસ્થા કરવામાં કંપનીને અમે લેટર લખેલો છે, જેથી મોટા પ્લોટ ધરાવે છે તે કંપનીઓને લેટર લખીને સૂચન બી કર્યું છે અને જેનાથી અમે જીઆઈડીસીનો વાહન વ્યવહારમાં અને ટ્રાફિક સમસ્યા હળવી થાય તે માટે અમે બધાને લેટર લખેલો છે.